જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે સાસની ચેલેન્જનો વિડીયો લઈને આવ્યા છીએ. તો આ ચેલેન્જનો વિડીયો કેવી રીતે છે તમને સમજાવી દઈએ કે જેટલા ઓછા સેકન્ડમાં સાસ પીશે એનો વિજેતા થશે અને ઇનામ સો રૂપિયા રાખવામાં આવશે. જે વિજેતા થશે એને ઇનામ સો રૂપિયા આપવામાં આવશે. એટલે પહેલાં આપણે નંબર પાડી દઈએ, જે પહેલો આવે એથી સ્ટાર્ટ કરીએ. તો ચલો પહેલાં નંબર પાડી દઈએ. અલ્પેશ સાહેબ થોડી આ બાજુ. કેટલા નંબર? ત્રણ પાંચ જણા.
ચાર પાંચ.
પાંચ જણા.
તો બોલ, આ પરેશનો નંબર હે.
પરેશ.
બોલ,
બરોબર.
આ મારો નંબર આવ્યો. બોલ, બરાબર.
બોલાનો. બરોબર.
બોલ, પકાનો. આનો બે નંબર. તો તારો ચોથો આવ્યો.
તું ચોથો.
તો અલ્પેશનો ચોથો નંબર આવ્યો છે. મારો પાંચમો નંબર. પહેલો નંબર પરેશ છે, ત્રીજો નંબર મેહુલ છે, ચોથો નંબર અલ્પેશ છે.
ત્રીજો નંબર.
ત્રીજો નંબર તારો હોય ને?
બીજો.
બીજો, હા બીજો.
બીજો.
પેલા તોડવા
અને એ ઉંમર કેવી રીતે એ સમજાવી દઈએ. પહેલાં ટાઈમર ચાલુ થાય એટલે ટાઈમર ચાલુ થાય પછી જ તોડવાની.
ના પેલા એવું
હા, અને તોડીને તમારે જેટલી પછી મોઢું ખોલી દેવાનું અને પછી બતાવવાની, બરોબર? મોઢું ખોલવું જાય પછી સેકન્ડ ટાઈમ સ્લો થશે.
બરાબર.
તો પહેલા નંબર વાળો આવી જા.
આવી ગયા બાહુબલી કે દેશી કિંગ આવી ગઈ.
એક કોલર લો કે ત્રીસ પચાસ.
મારા જોડે તો આ હારવા નહીં હોય યાર.
હા
નક સાસ સાસ પછી
હા હા, નહીં, આ તો હામાં આવશે ભાઈ બધા જેને હાળું એ હાળવાની છૂટ છે મીડિયામાં, બરોબર?
હા
તો વાંધો નહીં આવે. તારા જોવાના સાસ બીજી કપ ભૂલ ઢોળા બી જોવો
નહીં.
નહીં.
નહીં, મોઢામાં જવી જોવો બધી સાસ. કે તમે અડધી મોઢામાં બહાર કાઢો પેલું એ નહીં ચાલે. તો મિત્રો હવે ચાલુ કરીએ છીએ આપણે, તો તમે જોતા રહેજો.
ટાઈમ બતાવી દેજે મિત્રોને, ટાઈમ બતાવી દેજે.
તો આ ટાઈમર જો લો, ટાઈમર આપણે રાખવા. પરેશનો નંબર હોય તો ચાલુ કરીએ. ટાઈમર ચાલુ કરીએ છીએ આપણે. તો સ્ટાર્ટ. મોઢું ખુલ્લું બધા. તો આઠ સેકન્ડ અને ના આઠ સેકન્ડ ને આઠ સેકન્ડમાં સાસ પી ગયો પરેશ.
મારો સામે નંબર આવ.
આઠ સેકન્ડની અંદર સાસ પી ગયો.
વાહ મજા આવી વાહ.
તો સાત સેકન્ડમાં જે પીશે એ વિજેતા થશે. હજુ તો બધા નંબર બાકી, એટલે સાત સેકન્ડ કોઈ પાંચ સેકન્ડ થશે, બે સેકન્ડ, જે સૌથી સેકન્ડ વધારે હશે એ રહ્યો વિજેતા થશે.
બોલે.
અને આ ટાઈમર તારો યાદ રાખવાનો, હું નંબર યાદ રાખજો, આઠ સેકન્ડ,
મારું જેટલું
આઠ સેકન્ડ.
બરોબર?
હા આઠસો પછી ચોળું આ તેરી
તો પ્રકાશ આવ્યો છે હવે.
પ્રકાશ.
તો પ્રકાશ જોઈએ કે કેટલા સેકન્ડમાં સાસ પીવો.
પછી
હાલ નહીં ભાઈ, વિડીયો હું ટાઈમર ચાલુ કરું પછી જ ચાલુ કરવાનું.
પછી
હો, હું સ્ટાર્ટ કહું એટલે તાર તોડીને પી જવાની, બરોબર? તાર પોઝિશન લેવી લઈ લે, કમ્પ્લીટ. તો સ્ટાર્ટ.
મોટું બતાય, મોટું બતાવી દે આમ તરત. તો પ્રકાશે જો સો સેકન્ડમાં પૂરી કરી દીધી.
નવ સેકન્ડ થઈ ગઈ.
સો સેકન્ડમાં તો પરેશથી ઓછા સેકન્ડમાં હાલ પ્રકાશ આવ્યો, બરોબર?
પેલા
તો જોઈ લેજો. તો તારા સો સો સેકન્ડ તારા યાદ રાખજો.
મારે તારા યાદ રાખજે તો.
તો હવે
પાંચ સેકન્ડ પીવાની એમ એવું.
ભાઈ સાસ રહી ગઈ હોય ભાઈ તો સેકન્ડ ના થવા દે તો.
મેહુલ આવ્યો છે, તો મેહુલ જોઈએ કે કેટલા સેકન્ડ કરે છે, વધારે થાય છે કે ઓછા થાય છે.
આ સાસ મારી સાસ બધાને પડી છે.
તો હવે મેહુલ જોશે કેટલો ટાઈમ થાય છે, પછી આગળ વાત કરીએ.
આ જો બધે નીકળી.
તો રેડી, કમ્પ્લીટ?
Ready ready.
આઈ રેડી.
તો સ્ટાર્ટ. મોઢું ખોલીને બતાવવાનું પછી.
એ ઓમાં જઈ.
મેહુલને પણ સો સેકન્ડ આવ્યા,
ફાઇનલ આવી.
સો સેકન્ડ આવ્યા, પણ ઉપર પેલું હારી વધારે આવું કહેવાય.
અઠ્યાવીસ અઠ્યાવીસ બરાબર.
મારે કેટલી હતી?
સો સેકન્ડ અઠ્યાવીસ, મિની સેકન્ડ અઠ્યાવીસ આવ્યા, પેલા સો પંચોતેર હતા.
મિની સેકન્ડ.
એટલે હાલ મેહુલ આગળ છે પેલા કરતી, બરોબર? તો હવે જોઈએ ભાઈ, તારે સો ને અઠ્યાવીસ તું યાદ રાખજે, સો અઠ્યાવીસ મેહુલ નો છે.
સો અઠ્યાવીસ.
તો હવે મારો છેલ્લો નંબર.
આ કિલો રહી ગઈ અંદર.
નહીં મારામાં
સાસ રેવી ના જુઓ ભાઈ, સાસ
પટી જાય છે.
આ સાસ અંદર રે.
ભાઈ, સાસ હતી અંદર,
આ સાસ રહી.
ડિસ્પ્લે.
અલ્યા પટી જાય ઓમ કરતી પૂછી લીધી હતી.
સાસ હતી અંદર. તો તો ના તારો
નથી હતી લે.
કેન્સલ કેન્સલ.
તું જો હવે કેન્સર.
તું હારી ગયો છે.
તું હારી ગયો. તો હાલ ઓના અંદર થેલીમાં
બીજા બીજાની લઈને
હું તું
જોયું, ચેક
આવ્યો
બીજા નહીં આની તારે.
કર્યું તો સાસ હતી, બરોબર? એટલે મેહુલ ઘણા છે નહીં, તો હાલ પ્રકાશ જ આગળ છે. સો પંચોતેર એની હતા, એટલે હાલ પ્રકાશ જ છે. તો આવ્યો છે અલ્પેશ. તો જોઈએ અલ્પેશ કેટલા સેકન્ડમાં પૂરું કરે છે. તો આગળ જોઈએ ભાઈ, કમ્પ્લીટ પોઝિશન લઈ લેજો.
તો અહીં જોઈ જોઈને આવા કમ્પ્લીટ થઈ ગયો.
હો હોની કમ્પ્લીટ પોઝિશન. તો સ્ટાર્ટ કરું. સ્ટાર્ટ. પાંચ પોઈન્ટ સત્તાણું કર્યા અલ્પેશે.
આય રે રહી ગઈ.
તો મને અલ્પેશને તમે જુઓ,
સાસ રહી ગઈ.
આ સાસ કેટલી બધી રાખી છે આ સાસ.
એ
સરકારી નોકરી ના દેવાય.
સારું ના બોલ, મારા કરતી વધારે
આ પાંચ હતા, એટલે અલ્પેશે પણ નહીં મેળવ્યો. એને એક ઓછા સેકન્ડમાં સાસ પીધી, પણ એને થોડી રહી જાય, એટલે સાસ અંદર એ ના જોવો. તો પહેલાં એને
તારું ચો પડી પણ
આ
સાસનો તો
કેતી એ એનામાં સાસ હતી.
મારું પેલું રીજું મારામ તો ના હોય.
બધી ભાઈ ઠેલીઓ બધી લાવો, ચેક કરો.
હતી રે, એને જોઈ દીધી હતી રે, એનામાં સાસ હતી.
લાય. નહીં લે, એકદમ નહીં મારામાં.
નહીં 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 નહીં,
એ આ કની અરે
એ નહીં. બીજા નંબરમાં તારી છે.
એ તો એ તાર એક તો અંદર તાર તો વધારે રડી દઉં, આના
તો અમારે તો ચો વધારે હતું.
વધારે
રડી, પેલા રડી દઉં, બહુ વધારે રડી. તો બે પેલા થયા છે, બે એના સાસ એટલે બે એના નહીં મેં ગણાવવા.
બે ગયા
હાલ પ્રકાશ છે કેટલા? પ્રકાશને કેટલા? સો પંચોતેર, સો પંચોતેર.
સો સો.
ટાઈમમાં ચાલુ કરજો તું. તો મિત્રો મારો નંબર આવ્યો, જો હું કેટલા સેકન્ડમાં સાસ પીવું જોઈ લેજો
હવે તો હું જીતેલો જ હતો પણ માણસો
યાર. જો ભલે
એ ના ભાઈ, હું હાર માન બોલી ભાઈ પહેલાથી કરી છે.
એમ તો અલ્પેશ જીતેલો હતો ને.
ઓમ અલ્પેશ અમે જીતેલા જ હતા, પણ અમારે લોચા મારી દીધા છે.
હસારવાની બોલી ભાઈ પહેલાથી કરી છે.
અમારા વાને થોડા લોચા મારી,
અંદર સાસ ના રહેવી જોઈએ યાર. અંદર સાસ રહે ના મેળાવે.
અમને ખબર નથી,
અંદર તમારે બેમાં સાસ નીકળી, બધામાં સાસ નથી.
અમે ઘેર ગયા છીએ.
આય આ સાળો નહીં,
ના નહીં એ આ ફૂલ ના કરતો બહાર.
હા, એટલે ટાઈમ કરો ભાઈ, આવવાની વાત નથી આવતી.
આ બધું ફોન બંધ ભલે કે ફૂલ ના કરતો.
આ સાળો નહીં, કમ્પ્લીટ જ કરે.
હાલ તો પ્રકાશ આગળ છે, અમારે તો કોઈ કીધા જેવું છે
તો ભાઈ હવે વિડિયો ચાલુ થાય બરાબર. સ્ટાર્ટ.
બોલે હજુ મને કમ્પ્લીટ
નહીં.
બોલ.
પોઝિશન તો લેવા દે.
હાલે હા જો કે ભાઈ
બધા ટાઈમ તો બરાબર.
સ્ટાર્ટ. ભાઈ અંદર સાસ રહેવી જોવો ના, દબાયું બરાબર નું પણ મેળ આવ્યો લાગે.
ઓહો ભાઈ, છેલ્લે પટાવા છે, ઠેલી ઉધી ખાઈ જો
દસ
દસ સેકન્ડ. એટલે તમે તો ઘેર જઈ ઠેલી ઠેલી પડે.
દસ દસ સેકન્ડ ભાઈ, સંજય ના દસ સેકન્ડ થયા છે.
અને મને યાર સાસ છે જાની.
લાવ ભાઈ, હો નહીં લાવ.
સાસ પેલી.
તો આપણે દસ સેકન્ડ થઈ ગયા એટલે આપણે તો જ્યાં તો પ્રકાશ વિજેતા થયો છે.
નો ડીસી પ્રકાશ ઈ જીત આપણે.
તો પ્રકાશને સો રૂપિયા ઇનામ આપવાનું છે. તો જોઈ લઈએ પ્રકાશ. તો પ્રકાશ વિજેતા થઈ ગયો, તો પ્રકાશને આપણે ઇનામ આપી દઈએ. તો લે પ્રકાશ, પ્રકાશના સો રૂપિયા.
પ્રકાશ જીતી ગયો લે હો.
પ્રકાશ સો રૂપિયા ઇનામ જીતી ગયો છે.
વાહ પ્રકાશ, વાહ વાહ વાહ.
તો જય માતાજી મિત્રો, અમારા ચેનલને સપોર્ટ કરજો. નવી ચેનલ બનાવી છે એટલે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો તમને કેવા વિડીયો લાગ્યા. તો જય માતાજી.